એ આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા.
અરે આવો પ્રધાનજી, આવો પ્રધાનજી.
એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવ્યા. જી મહારાજા, આ રાજાની અંદર મારું શું કામ પડ્યું?
અરે પ્રધાનજી, આજ મારી પિંગલગઢની પ્રજા આજ સુખમાં કડકડાટ હસી રહી છે, એમ છે દુઃખના ઉડે રડી રહી છે.
જી મહારાજા, આપણી રાજની પ્રજા આજ બપોર પછી સુખી છે.
અરે પ્રધાનજી, આજ મારા ગઢના કાંગરે આજ ગાડી ગોરે નૌકા કરી રહી છે, તો લાગે છે કે દુશ્મનના ઘરનો માણસ આપણા પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે. માટે આપણા રાજની અંદર એમાં ચોકી ફેરા કરો કે આજ ગઢ પિંગલના ધણીની રજા સિવાય બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. પ્રધાનજી, જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજ્યની અંદર ચકલું પણ ન ફરકવું જોઈએ.
આ જે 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 જેવો તમારો હુકમ બાપુ. અરે મહારાજા, હું તમારી ભેગો 20 20 વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈથી શીખ ન ખવાય. તો અહીંયા શીખલું તો હું પણ શીખલી નો ફરકે. તમે આરામ કરો. અહીંયા અહીંયા ઉભા રહો, જરાક ધૂ ઉજાળા કરી નાખું. પધારો બાપુ. આસકા મારવામાં ધ્યાન રાખજો, એ બાજુ ઢાળ ભીરું છે. તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. મહારાજા, તમારી રજા સિવાય કોઈને ન આવવા દઉં. તમ તારે આરામ કરો. અય અય અય, હું દીધું બાપુને? બાપુ એક મિનિટ, બાપુ એક મિનિટ. હું દીધું બાપુને? હે, પાણી છે બાપુ, ધ્યાન રાખવું પડે, રૂપા મોરા છે. આવતો નહીં હવે બેડકા. બાપુ, તમારી રજા સિવાય અહીંયા મસરૂ ન આવવા દઉં. મસરૂ તો હું પણ માછું ન આવવા દઉં. જીવડા ભલે આવે. તારે તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં. અને કદાચ કોઈ પણ આવશે એટલે મહારાજા હું તમને જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં ઓહો, ઓ my God, તો માછું બદલે માસ્યું આવ્યું. પધારો બેનડિયું, પધારો. હું આવ્યા?
પાણી ભરવા.
પાણી ભરવા આવ્યા?
હા.
કેમ, તમારે ઘરે નળ નથી આવતો?